આ 2026માં તો બલુંગમાં બેહારી ન ઉડાડું તો મન માળ વાળે ખોટું લાગે. દેવ, અમે આ બધું બંધ કરી દીધું, નકર આ આખું ગામ ધૂણે હો. ખમા કહું છું દેવ, જગતની માલપા હું એમ કહું છું કે અહીં સુધી અમારો ધક્કો છે.
આમાં.
જગતની માલપા કોઈ કરતા હોય, દેવને માનતા હોય, એના માટેની વાત. માનો કે ન માનો તમારો પ્રશ્ન, પણ જગતની માલપા કોઈ આ કરતા હોય ન કરતા.
આમાં.
અમારે કઈ તમને દહની નોટ દેવી નથી, પણ તમારું ઘર બરબાદ થાય હો.
આમાં.
તમારી બેન દીકરીને એકદાન એની એકદાન જોઈ લેજો, પછી પીજો, કદાચ ઘૂંટડો ઉતરે તો.
આમાં.
એક બોલ પાડો, જગતને માલપા કોઈ આ કરતા હોય મૂકી દો. જગતને માલપા જરૂર પડે તે જ મન માળ હોય હાથ નો કરો. કદાચ ગામમાં કોઈ હોય તો એને ઠપકો દીજો, કોઈ સુધારજો, સુધારવાની કોશિશ કરશો એટલે સુધરશે. બાકી ખમા ભાગતી જાવશું દેવ, જગતની માલપા કોઈ એમ કે મેલડી ન હોય, ભણેલા ન માને, તો ડોક્ટર જ દીકરા માંગવા અમારી જગ્યામાં આવે એવા 100 દાખલા. હારા હારા અધિકારી, ટોપી વાળા, પાવર વાળા અમારી પાસે ધૂળમાં બેસીને દીકરા માંગે. અમારી જગ્યામાં આવે એટલે ધૂળમાં જ બેહવું પડે. એમાંય બીજી વાત, અમારી સુવિધા કાંઈ છે જ નહીં. ખમા ભાગતી જાઉં છું ને મજા નહીં આવતી હમણાંથી. કદાચ લાઈવ મીડિયમ લાઈવમાં કોક સાંભળતું હોય તો એને એવું કહું છું કે મારા હમ છે, વિરોધ ચાલુ ન રાખો. હમણાં મજૂર ટાઢું થઈ ગયું, મજા નથી આવતી. ચાલુ ન રાખે એને મારા હમ છે. અમને મજા નથી આવતી. દેવ, એક બોલ પાડતી જાઉં છું અને આપણો બોલ કોઈ દી જગતની માલપા ફગ્યો નથી. ગજરું બંધાણીની કાળે નાગણી છું હો. તે દેવ, એવું ભાગતી જાઉં છું, જગતની માલપા હું બોલ્યા પછી ફગું નહીં એવું કહું છું. ભલામણા મને હરખનો હિલોળો આવ્યો ને મારું છે ને મારામાં દોડેલા એટલે ભાગતી જાઉં છું. આ ગામમાં હજી ટૂંક જ સમયમાં સમૂહ લગ્ન થાય છે એવું માળો હોય ભાગ. અને મન માનતા હોય આગળ વધે, પાછળ થાય તોય મન ગાંડે ને ખોટ લાગે. બાકી ખમા ભાગતી જાઉં છું દેવ, એક ટાઈમ આવશે કે આ ગામમાં ભલામણા ઉજળા ઉજળા કામ થશે. બાકી ખમા ભાગતી જાઉં છું ને જગતની માલપા માનજો, સેવા કરજો. અને હવાર પડતા ઘટે તોય મન ગાંડે ને ખોટ લાગે. ધાર્યું છે ને હજી હવાયું ન કરાવરાવું તો મન માળ વળે ને ખોટ લાગે. ખમા ભાગતી જાઉં છું. જગતની માલપા માંગવાનું માંગજો, ન માંગવાનું હજુતા ન માંગજો. ખમા કહું છું ભલામણા, એવું કહું છું કે આનો આ ટેમ આવશે, આવતું વર આવશે. જગતની માલપા જોઈએ ક્યાંય ન દોડશો, દાણા ન જોવરાવાય અત્યારે આ ટાઈમમાં. ભૂવો અને ડોક્ટર કાંઈ ન હોય એટલે જાઓ એટલે ભૂવો તમને દોરો આપે અને વેદ કાઢી દે ને ડોક્ટર તમને ટીકડી આપ્યા વગર પાછા ન મોકલે. માવતરને માનજો, કળની દેવને માનજો ને કોક મેલડી રાખતી હોય ને માનજો. ઘીરે બેઠ બેઠા આંકડો કરજો, આકાશમાં વીજળી તાટકે એમ તાટકું નથી માળ.
કહું છું, ખમાની માલપા ખોટું ન આવવા દઉં, મારા સેવક મારા રવા પડે. એકદમ જગતને માલપા વટથી જો આ આંકડો રમવા દઉં તોય મન ગાંડીને ખોટ લાગે. આ 2026માં જો બલુંગમાં બેહારી ન ઉડાડું તો મન માળ વાળે ખોટું લાગે. ખમા ભાગતી જાઉં છું દેવ, ખમાની માલપા ખોટું નહીં આવે. અને 12 12 મહિને આવડા બધા જાગૃત કરીશ આવીને, ઈ હું ફાઇનલ લખું છું. અને આવતો વર આવે એટલે બધાના સપના પાર પડી જશે એવું માળ વાળે.
મેલડીમાં આવ્યા છે તાળીનો દાંત ભાવજી જગદંબા રમે છે ત્યારે એમ નહીં ડાકના તાલે ફૂલડીમાં વાયા જ વેરા.